નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું અમિતા. વિશેષ રજૂઆત લઈને આવી છું આજે, કારણ કે દીપોત્સવ આવી રહ્યો છે. દિવાળીનો પર્વ આંગણે આવીને ઊભો છે, તો આ દિવાળીના પર્વમાં કેટલો ઉત્સાહ વેરાઈ જતો હોય છે આખા વાતાવરણમાં. પણ આ દિવાળીના જે 5 દિવસ છે, જે શાંતિ, સમૃદ્ધિ અને શક્તિનો સાથ આ 5 દિવસ દરમિયાન મળે છે, આ તહેવારોની ઉજવણીથી જીવનમાં નવ ઉર્જાનો સંચાર થાય છે. તો આ બધી વાતો જે એકમાં સમેટાઈ જાય છે એ છે તહેવારની ઉજવણી. તો આ તહેવારની ઉજવણી કરવી કેવી રીતે? આ 5 દિવસ ખાસ છે, પણ એ દિવસને ખાસ બનાવવા માટે આપણે શું કરી શકીએ એ જ વાતો આજે જાણીશું, જેને માટે અમારી સાથે ઉપસ્થિત છે સ્ટુડિયોમાં એસ્ટ્રોલોજર મોનાલી સોની. મોનાલીબેન, આપનું સ્વાગત છે. આપણે જ્યારે દિવાળીની વાત કરીએ એટલે 5 દિવસના આ દીપોત્સવમાં સૌ કોઈ ઉત્સાહથી ભરપૂર હોય છે. પછી એ ભલે ને નાના નાના દિવસો હોય કે પછી વાઘ બારસ હોય, પરંતુ ધનતેરસ, દિવાળી, કાળી ચૌદસ આ એવા મોટા દિવસો છે કે જ્યારે પૂજા અર્ચના ઉપાસના કરીને તમામ લોકો પોતાના જીવનમાં એક નવી સુખાકારી, સમૃદ્ધિ, સુખની કામના કરતા હોય છે. પણ આજકાલ જે લાઈફસ્ટાઈલ છે એ બહુ જ ફાસ્ટ છે, તો ઘણીવાર આપણે પૂજા અર્ચના ના કરી શકીએ. તો આ દિવસોમાં શું કરવું, શું ન કરવું એ જાણવું પણ એટલું જ જરૂરી છે. આપણે સૌથી પહેલાં તો જો વાઘબારસની પણ વાત કરીએ તો વાઘબારસે દીવા જ માત્ર થતા હોય છે અને પૂજા થતી હોય છે. ધનતેરસની સૌથી મોટી વાત છે, કારણ કે ધન સૌથી મહત્વનું પાસું છે જીવનમાં. ધનતેરસમાં એવું શું કરી શકાય? કદાચ બહુ મોટી પૂજા નથી થતી, પાઠ નથી થતા, તો કોઈ એવો સીધો સરળ ઉપાય હોય કે જેનાથી ધનતેરસ ફળી શકે?
જરૂરથી. ધનતેરસ જે લક્ષ્મી માતાની પ્રાપ્તિ માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે અને ધનતેરસના દિવસે જો તમે કોઈ પણ વસ્તુ, કોઈ ઉપાય, પૂજાપાઠ નથી કરી શકતા તો એક સર્વશ્રેષ્ઠ ઉપાય, તમારે જ્યારે સાંજના સમયે માતા લક્ષ્મીજીની પૂજા કરો છો ત્યારે તમારે એક ધન પોટલી બનાવવાની છે. તમારે માતા લક્ષ્મીજી સમક્ષ એક લાલ કપડું બિછાવવાનું છે. તેના ઉપર તમારે 5 હળદર, 11 ગોમતી ચક્ર, થોડા ધાણા, એક સોપારી, કમલગટ્ટા અને 7 કોડી આ રાખીને તમારે માતા લક્ષ્મીજીની પૂજા કરવાની છે. તમે શ્રી સુક્તમના પાઠ પણ કરી શકો છો અને 5 દિવસ તમે માત્ર આ ધન પોટલી માતા લક્ષ્મીજી સમક્ષ રાખીને પૂજા કરો છો અને પછી આ ધન પોટલી તમે તમારા ધનના સ્થાન ઉપર રાખો છો તો તમારા જીવનમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા રહેશે. ધન ધાન્યથી તમારું જીવન ભરાઈ જશે.
આજે ધન પોટલીની વાત કરી, એ ધન છે અને ધન સુખ બધાને જોઈએ, પરંતુ તન સુખ પણ એટલું જ જરૂરી છે. આરોગ્યને લઈને સૌ કોઈ અત્યારે પીડાય છે અને ધનતેરસે ધન્વંતરી પૂજન પણ થતું હોય છે. તો ધન્વંતરી પૂજન આપણે દરેક જણ નથી કરતું, પરંતુ તેમ છતાં આરોગ્ય માટે એવું કંઈ ઉપાય કે એવી કોઈ નાનકડો કિમિયો હોઈ શકે કે જેના થકી આપણે સ્વસ્થ રહી શકીએ?
સમુદ્ર મંથન વખતે ધન્વંતરી દેવ જે છે હાથમાં અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા. ધન્વંતરી દેવ એટલે આપણા અશ્વિની કુમાર, જે આપણા આરોગ્યના દેવતા છે. તમારા જીવનમાં તમારા ઘરના દરેક સભ્યોનું આરોગ્ય હંમેશા સારું રહે તે માટે દિવાળીમાં ધનતેરસના દિવસે તમારે નોર્થ ઈસ્ટ એટલે કે ઈશાન કોણમાં એક પાણીનો કળશ રાખો અને ધન્વંતરી દેવની ત્યાં આગળ તમારે પૂજા કરવાની છે. તેમનો એક ફોટો, પ્રતિમા રાખીને તમે ધન્વંતરી દેવના મંત્રનો પણ જો જાપ કરશો તો આખું વરસ તમારા ઘરના દરેક સભ્યોનું આરોગ્ય હંમેશા સારું રહેશે.
આપણે ધનતેરસની વાત તો કરી લીધી છે, કાળી ચૌદસની પણ વાત કરીએ. ખાસ કરીને કાળી ચૌદસ એટલે એક અલગ જ ઇમેજ હોય છે કાળી ચૌદસના દિવસની, તાંત્રિકોનો દિવસ, તંત્ર મંત્ર કરવાનો દિવસ, પરંતુ એવું નથી ને? તો શું કરવું કાળી ચૌદસે સામાન્ય માણસે? <laughs> આપણે તો તંત્ર મંત્રમાં એટલા બધા ઊંડા ના ઉતરી શકીએ, પણ સામાન્ય માણસ આખરે કાળી ચૌદસની પૂજા કેમ કરશે?
કાળી ચૌદસ એ આમ જોવા જઈએ તો થોડો ભારે દિવસ પણ ગણવામાં આવે છે અને કાળી ચૌદસના દિવસે જે યમ દેવતા છે, શ્રી કૃષ્ણ ભગવાન છે અને હનુમાનજી, આ ત્રણ દેવની ઉપાસના કરવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે જો તમે કશું પણ નથી કરતા તો તમારે ખાસ કરીને કાળી ચૌદસના દિવસે ઉપટન લગાવવું જોઈએ. આ ઉપટનમાં તમારે તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ. તમે તમારા પૂરા શરીરે આ ઉપટન લગાવી લો અને ત્યારબાદ તમે સ્નાન કરી દો. આ ક્રિયા કરવાથી તમારા શરીરમાં જે પણ એવી નકારાત્મક શક્તિઓ છે, તમને કોઈ ડર છે, કોઈ ભ્રમ છે, હંમેશા વારંવાર તમે ડરી જાઓ છો, તો દરેક પ્રકારની નેગેટિવ શક્તિઓને આ પ્રકારનું ઉપટન લગાવવાથી તે શોષી લે છે અને તમે એક સકારાત્મક ઉર્જાનો ભાસ તમને તમારા જીવનમાં થશે.
જી, એટલે આપે જે ઉપટન લગાવવાની વાત કરીએ તો બહુ નવી લાગી મને, કારણ કે મેં અત્યાર સુધી એવું નહોતું સાંભળ્યું. એવું સાંભળ્યું હતું કે કકડાટ કાઢવા માટે આપણે વડા ને એવું બધું મૂકતા હોય, પણ આ ઉપટન વાળું અલગ હતું. ખેર, કાળી ચૌદસની વાત હોય તો એક એ પણ છે કે ઘણીવાર કાળી ચૌદસ પર નવીન વસ્તુ જો વાત કરીએ તો ઘણા લોકો નજર દોષ માટે પણ કાળી ચૌદસને એક માધ્યમ બનાવે છે, તો એની પાછળ શું તથ્ય કે મિથ્યા શું?
કાળી ચૌદસ એટલે જ્યારે આ દિવાળીનો જે તહેવાર છે એ માતા લક્ષ્મીજીનો તહેવાર છે, પરંતુ માતા લક્ષ્મીજીના જે બીજા બેન છે તેમનું નામ છે અલક્ષ્મી. અલક્ષ્મી એટલે કે દરિદ્રતાની દેવી. તમારા ઘરમાં દરિદ્રતાનો નાશ થાય તે માટે સ્પેશિયલી તમે કાળી ચૌદસના દિવસે જો ઉપાય કરો છો તો તમારા જીવનમાંથી હંમેશા ગરીબી દૂર થઈ જશે. તે માટે તમે સાંજના સમયે વડા બનાવીને તમે તેનો કકળાટ કાઢી શકો છો. તમે વડા બનાવીને ચાર રસ્તા ઉપર તમે તે વડા મૂકી આવો છો. સાથે સાથે ઘરમાંથી તમારે થોડો કચરો વાળવો અને તે કચરો વાળીને તમારે બહાર કૂડામાં ફેંકવાનો. 3 વખત તમારે તમારો જે ડાબો પગ છે ત્યાં પછાડવાનો અને ત્યાં આગળ તમારે એવું બોલવાનું, અલક્ષ્મી તમે મારા ઘરેથી જાઓ, અલક્ષ્મી તમે મારા ઘરેથી જાઓ. 3 વાર પણ જો તમે આવી રીતે બોલીને પાછું ફરીને નથી જોવાનું અને વળતા ઘરે આવી જાઓ છો તો તમારી ગરીબી, દરિદ્રતાનો હંમેશા માટે નાશ થઈ જશે.
એટલે અલક્ષ્મી સાથે જોડાયેલો દિવસ છે કાળી ચૌદસ. અચ્છા, અને કાળી ચૌદસ છે તો એક એ પણ છે કે ઘણા લોકો કાળી ચૌદસ પર કાળા કપડાં પહેરવાનું પસંદ કરતા હોય છે. બેઝિકલી આપણે ત્યાં તો એવું હોય છે કે આપણા જે વડીલો છે એ તહેવારોમાં કાળા કપડાં જ નથી પહેરવા દેતા, પરંતુ તેમ છતાં કાળી ચૌદસમાં કાળા કપડાં પહેરે છે, તો શું ખરેખર કાળા કપડાં પહેરાય કે ના પહેરાય, એવું કંઈ એમાં લોજિક છે?
હા, જરૂરથી પહેરી શકાય, કારણ કે કાળી ચૌદસનો જે દિવસ છે ને તે તંત્ર વિદ્યાનો દિવસ છે. એટલે કે પોતાના ઘરની નકારાત્મક શક્તિઓ ગમે તે રીતે ઉતાર કરીને લોકો બહાર ફેંકતા હોય છે. જ્યારે તમે કાળા કપડાં પહેરો છો ત્યારે કોઈ પણ પ્રકારની નજરનો દોષ તમને નથી લાગતો, કારણ કે એ દિવસ જે છે આમ જોવા જઈએ તો થોડો ભારે અને નેગેટિવિટીને દૂર કરવાનો દિવસ છે. માટે કાળા કપડાં પહેરીને લોકો પોતાને નજર ન લાગે અને કોઈ પણ પ્રકારની નેગેટિવિટીને તે લોકો ઓબ્ઝર્વ ના કરે તે માટે પણ તે લોકો કાળા કપડાં પહેરતા હોય છે. જેમ કે આપણે કોઈ પણ લાલ, લીલો, પીળો આપણે શુભ પ્રસંગમાં પહેરતા હોય છે, પરંતુ જ્યારે કાળો જે કપડાં છે તે કાળી ચૌદસના દિવસે એટલા માટે જ પહેરવામાં આવે છે કે કોઈ પણ નેગેટિવિટી છે અમે બધી નીકાળી રહ્યા છે, તે માટે આપણે કાળા કપડાં પહેરીએ છીએ.
તો એ ફક્ત કાળી ચૌદસ પર જ લાગુ પડે છે કે પછી દિવાળીની જે અંધારી રાત છે એમાં પણ કાળા કપડાં આવી જ રીતે પહેરી શકાય?
જરૂરથી. જ્યારે આપણા રાજઘરાનાના લોકોની આપણે વાત કરીએ ને તો જો પહેલાના જમાનામાં યુદ્ધ થતા હતા અને ત્યારે ઘણા લોકો તેમાં મૃત્યુ પામતા હતા, તો રાજઘરાનાના લોકો આજે પણ આવી રીતે તહેવારના દિવસોમાં પણ કાળા કપડાં પહેરીને તે લોકોને શ્રદ્ધાંજલિ આપે છે, શોક વ્યક્ત કરે છે અને તે લોકોને યાદ કરે છે. તેમની યાદ માટે પણ તે લોકો એક કહેવાય કે કાળી ચૌદસ કે દિવાળીની રાતના અંધારામાં તે લોકો આવી રીતે કાળા કપડાં પહેરે છે.
અચ્છા, ઓકે. એટલે જો સામાન્ય માણસની વાત હોય તો દિવાળીએ કાળા કપડાં ના પહેરો તો ચાલે, એવું વાંધો નથી. હવે દિવાળીની વાત છે, દિવાળી એટલે તો સૌથી મોટો પર્વ, કારણ કે દીપોત્સવ છે. ભલે કાળી અંધારી રાત હોય, પરંતુ જે ઝળહળતા દીપ છે તેનાથી એટલું બધું અજવાળું થઈ જાય કે અંધારું મટી જાય. અને એ જ આપણા પુરાણ પ્રસંગ પણ કહે છે દીપોત્સવ માટે. પણ દિવાળીની જે પ્રથા છે, પરંપરાઓ રહી છે, અગર દિવાળીની પરંપરામાં કોઈ જ આપણે પૂજા વિધિ ના કરી શકીએ તો શું કરવું?
દિવાળીનો દિવસ જે છે તે ખૂબ જ શુભ દિવસ છે અને આપણું જે નવું સંવંત છે તે પણ જ્યારે શરૂ થાય છે, એટલે દિવાળીનું એમ કહેવાય કે જૂના વર્ષનો અંતિમ દિવસ. દિવાળીના દિવસનો સર્વશ્રેષ્ઠ ઉપાયની જો આપણે વાત કરીએ તો ખાસ તમારે શ્રીયંત્રની પૂજા દિવાળીના દિવસે અવશ્ય કરવી જોઈએ, કારણ કે જે શ્રીયંત્ર છે તેમાં માતા લક્ષ્મીજી સાક્ષાત બિરાજમાન થયેલા છે અને તેમાં જે ત્રિકોણ છે તે શિવ શક્તિનું પ્રતીક છે. દિવાળીના દિવસે તમે તમારા વ્યવસાયના સ્થાન ઉપર અને તમારા ઘરમાં પણ તમારે શ્રીયંત્રની પૂજા કરવી જોઈએ. તમારે શેરડીનો રસથી શ્રીયંત્રની પૂજા કરવી, ત્યારબાદ તેના ઉપર પંચામૃત તમારે અર્પણ કરવું અને કુમકુમ અર્પણ કરવું. ત્યાં બેસીને તમારે શ્રી સુક્તમના પાઠ કરવા. જો આ વિધિ પ્રમાણે તમે લક્ષ્મી માતાની પૂજા દિવાળીના દિવસે કરો છો તો શ્રી યંત્રના દ્વારા લક્ષ્મીજી માતા સિદ્ધ થઈ જાય છે અને તમારા ઉપર ધનની કૃપા પણ વરસે છે.
આપણે દિવાળીમાં માત્ર લક્ષ્મી પૂજન નહીં, પરંતુ ચોપડા પૂજનની પણ પરંપરા રહી છે.
એમ તો આપણે લક્ષ્મી દેવીના આગમનની રાહ જોતા હોઈએ છીએ, પરંતુ ચોપડા પૂજન એટલે એક રીતે જોવા જઈએ તો સરસ્વતી પૂજન પણ થશે, તો એના માટેનો પણ કોઈ નાનકડો કિમિયો કે એવો કોઈ નાનકડો ઉપાય, બહુ મોટી મોટી પૂજા વિધાન નહીં, પરંતુ એવી કોઈ નાનકડી પૂજા કે એવો કોઈ ઉપાય ખરો?
સરસ્વતી માતા જે જ્ઞાનના દેવી છે અને એવું કહેવાય કે જો તમારે ધનને પ્રાપ્ત કરવું છે તો તમારે જ્ઞાનને પ્રાપ્ત કરવું પડશે. માટે ખાસ દિવાળીના દિવસે સરસ્વતી માતાની પૂજા કરવામાં આવે છે. જે દિવાળીના સાંજનો સમય છે, ખાસ કરીને તમે જોશો કે જે સિંહ લગ્નમાં રાત્રે મોડી રાત્રે દિવાળીનું પૂજન કરવામાં આવે છે, ત્યારે શ્રી ગણેશ ભગવાન, માતા લક્ષ્મીજી અને સરસ્વતી માતાનું પૂજન કરવાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ત્યારે તમારે ખીરનો ભોગ તેમને અવશ્ય અર્પણ કરવો જોઈએ અને સરસ્વતી માતાના મંત્રોનું પણ ઉચ્ચારણ કરવું જોઈએ. સાથે સાથે તમારે માતા લક્ષ્મીજીના લલિતા સ્તોત્રમ અને ગણેશજીના પાઠનો તમે ત્યારે જો વાંચન કરો છો તો આ દિવાળીની પૂજા તમારી એવું કહેવાય કે તમારા સમસ્ત કુળનું કલ્યાણ કરશે. સમસ્ત કુળમાં તમારે ધન, વૈભવ અને સમૃદ્ધિ આવશે.
એટલે આ દીપોત્સવ પર આપણે પણ આવી નાની નાની પૂજા વિધિ કરી શકીએ, એવા નાના નાના ઉપાય કરી શકીએ કે જેથી આપણા જીવનમાં, આપણા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. આપણે દિવાળી સુધી તો પહોંચી ગયા, હવે નવું વર્ષ, નવા વર્ષના નવા સંકલ્પ. એટલે ઘણા લોકોની એવી ઈચ્છા હોય, મોટા ભાગે બધાની એવી ઈચ્છા હોય કે નવું વર્ષ આવે એટલે કંઈક નવીનતા લઈને આવે, કંઈક નવી આશા અપેક્ષાઓ લઈને આવે, પોતાના સપના સાકાર કરવાની ઈચ્છા હોય. હવે આ જ્યારે નૂતન વર્ષ આવે છે તો મોટા ભાગે આપણી શરૂઆત તો મંદિરોમાં દર્શનથી કે માતા પિતાના ચરણ સ્પર્શથી થતી હોય, પણ નવા વર્ષને વધુ સારું સુચારું, મતલબ આગળના જે નવા સંકલ્પ છે એને પાર પાડવા માટે નવા વર્ષે શું કરવું?
નવું વર્ષ એટલે આપણે દેવી દેવતાઓના, આપણા માતા પિતાઓના આશીર્વાદ ચોક્કસથી લઈએ છીએ, પરંતુ તે દિવસના એક સરસ મજાના જો હું ઉપાયની વાત કરું તો નવા વર્ષના દિવસે તમારે થોડા આમના પત્તા લઈ લેવાના છે, ગંગાજળ કે સાદું જળ લઈ લેવાનું છે, તેમાં તમારે એક ઇત્ર કે કોઈ પણ પરફ્યુમ તમારે તેમાં નાખી દેવાનું છે અને ત્યારબાદ આમના પત્તા અને ગુલાબના પત્તાના ફૂલ દ્વારા તમારે આખા ઘરમાં અને તમારા વ્યવસાયના સ્થાન ઉપર પણ આ પાણીનો છંટકાવ કરવાનો છે. ખાસ તમારે તમારા ઘરનો જે મુખ્ય દ્વાર છે ત્યારે પણ આમના પત્તા અને ગુલાબના ફૂલ દ્વારા તમારે આ પાણીનો છંટકાવ ત્યાં પણ કરવાનો છે. આ કરવાથી તમારો શુક્ર ગ્રહ છે ને તે ખૂબ જ ઝડપથી એક્ટિવ થઈ જશે, માતા લક્ષ્મીજી પણ ખુશ થઈ જશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ હંમેશા રહેશે.
આપણે નવા વર્ષે આપે જે કહ્યું કે સુખ સમૃદ્ધિ રહે, એની સાથે સાથે કેટલાક એવા શુભત્વની પ્રાપ્તિ થાય એવો કોઈ બીજો ઉપાય પણ ખરો કે જે સરળ સહજ હોય અને એક આશ્વાસન આપતો જાય, એક હામ આપતો જાય માણસને કે આવનારું વર્ષ સારું રહેશે?
ખાસ કરીને દિવાળીના દિવસે અને તેમાં પણ ધનતેરસના દિવસે તમારે કેટલીક શુભ ખરીદી કરવી જોઈએ. જેમ કે તમે ધાણાની ખરીદી કરો, ચોળી છે, કોળી છે વગેરે જેવી તમે તેમાં શુભ ખરીદી કરો. ખાસ કરીને ધનતેરસના દિવસે સાવરણી જે છે તેનો પણ તમારે નવી ખરીદી કરવી જોઈએ. એક વિશેષ ઉપાયની જો વાત કરું તો ધનતેરસના દિવસે તમારે દક્ષિણાવર્તી શંખ લાવવાનો છે. ત્યારબાદ તમારે તે દક્ષિણાવર્તી શંખ તમારા પૂજાના સ્થાન ઉપર રાખીને માતા લક્ષ્મીજીની પૂજા કરવાની છે. તમારે તે શંખમાં પીળી સરસવ, થોડા અક્ષત ચોખા અને ચાંદીનો એક કોઈન રાખવાનો છે અને ત્યારબાદ માતા લક્ષ્મીજીના મંત્રોનો જાપ કરીને તમારે માતા લક્ષ્મીજીની પૂજા કરવાની છે. અને એક પીળા કપડામાં આ શંખ પછી રાખી અને તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો તમારી તિજોરીમાં આ શંખ રાખી દો છો. આવતા વર્ષમાં તમે જ જોશો કે તમારા જીવનમાં કેટલી બરકત આવી ગઈ છે અને માતા લક્ષ્મીજી તમારા પર કેટલા પ્રસન્ન થયા છે.
એટલે ધનતેરસથી લઈને દિવાળી સુધી જ્યારે આપણે આ રીતે થોડા થોડા નાના નાના પણ આધ્યાત્મિક અને ધાર્મિક ઉપાય કરીએ તો કહી શકાય કે આ દીપોત્સવ ખરેખર આપણા જીવનમાં પણ પ્રકાશ લઈને આવી શકે છે. નવા વર્ષ સુધી પહોંચે આપણે. હવે આપણે યમ દ્વિતીયાની પણ વાત કરીએ. આમ તો ભાઈ બીજ એટલે એક રીતે જોવા જઈએ તો ભાઈ અને બહેનના પ્રેમનો પર્વ પણ છે. બીજી તરફ એનું નામ છે યમ દ્વિતીયા, એટલે યમરાજનો પણ એક ડર આવી જાય. તો યમ દ્વિતીયા કે ભાઈ બીજ, એના પર શું કરવું?
ભાઈ બીજના દિવસનો તહેવાર જે કહેવાય છે કે યમ દેવતા છે તેમની જે બહેન છે તે છે યમુના, અને તેઓ પોતાના ભાઈને પોતાના ઘરે જમવા બોલાવે છે. આ દિવસે ખાસ કરીને ભાઈ અને બહેનનો દિવસ પણ છે. ભાઈ પોતાની બહેનને આશીર્વાદ આપવા માટે તેમના ઘરે આવે છે અને ભાઈ ને બહેન પોતાના પ્રેમથી ભોજન જમાડે છે. ત્યારે તમારે ખાસ કરીને આ દિવસે અખંડ જ્યોત રાખવી જોઈએ. તેમાં પણ તમારે જો નાડાછડી હોય છે તેની તમે એક જ્યોત બનાવો છો અને તેને આખી રાત તમે તમારા ઘરમાં પ્રજ્વલિત રાખો છો તો તમારા ઘરમાં દરેક વ્યક્તિને દીર્ઘાયુ મળે છે. કોઈ પણ રીતે અકાળ મૃત્યુ તે ઘરમાં નથી થતો. તેવો યમરાજાનો આશીર્વાદ પણ છે.
એટલે યમ દ્વિતીયા પર એક દીપ અને એ વિશેષ દીપ યમરાજના આશીર્વાદ અપાવે. આ સિવાય યમ દ્વિતીયા પર દીપદાનનું પણ મહત્વ ખરું?
હા, ખાસ કરીને દિવાળીના પર્વમાં પણ એવું કહેવાય કે જે આ કાર્તિક મહિનો છે ને તેને ખૂબ જ શુભ મહિનો માનવામાં આવ્યો છે અને તેમાં પણ દીપદાનનું મહત્વ વિશેષ રહેલું છે. તમે કોઈ પણ પૂજાના સ્થાન ઉપર, કોઈ મંદિરે કે કોઈ પણ નદી ઘાટ ઉપર તમે કોઈ પણ રીતે દીપદાન કરો છો તો તમને સવિશેષ પુણ્ય મળે છે. ખાસ કરીને જે દિવાળી છે માતા લક્ષ્મીજીનો તહેવાર છે, તો માતા લક્ષ્મીજી પણ ભગવાન વિષ્ણુના જે ધર્મપત્ની છે, એટલે તમારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી સાથે ગણેશજી, સરસ્વતીજી, ધનના કુબેર દેવતા વગેરે રીતે તમારે દેવોની પૂજા કરવાથી પણ આ દિવાળીમાં તમને વિશેષ આશીર્વાદ મળશે.
આપણે આ દીપદાનની વાત કરી. આપણે સામાન્ય રીતે આને દીપોત્સવ એટલે જ કહીએ છીએ કારણ કે દરરોજ આપણે દીવડા પ્રગટાવતા હોઈએ છીએ. પણ આ દીવડામાં જે આપણે ફ્યુલ નાખીએ, એટલે કે જેના થકી દીવો કરીએ છીએ, વાટ તો ખરી, પરંતુ એ જે દ્રવ્ય છે, તેલ વાપરવું, ઘી વાપરવું, એ અલગ ડિફાઇન કરેલું છે ખરું કે આ દિવસે આના તેલ આના દીવા કર્યા, આના એક દિવસ ઘીના કર્યા, એવું કંઈ સ્પેસિફાઈ ખરું?
હા, જેમ કે આપણે માતા લક્ષ્મીજીનો જે દીવો કરીએ છીએ, આપણે ધનતેરસના દિવસે દીવો કરીએ છીએ ત્યારે જરૂરથી આપણે તેમાં ગાયનો શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો જોઈએ. અને બાકી જે આપણે કાળી ચૌદસના દીવો જે કરીએ છીએ, દિવાળીના દિવસે જે દીવો કરીએ છીએ, ત્યારે આપણે જે આપણું ઘરનું જે તેલ હોય છે તેનાથી તમે તેનો દીવો કરો છો. દિવાળીના દિવસોમાં તમે જ્યારે પણ ઘરના દરેકે દરેક કોનામાં તમારે એક એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. અને આ દીવામાં તમારે જે દાલચીની આવે છે, એટલે કે જે સિનેમન સ્ટિક આવે છે, તેનો પાવડરનો પણ તમારે થોડો છંટકાવ કરવો જોઈએ. આ પાવડરનો ઉપયોગ કરીને જો તમે દીવો પ્રગટાવશો તો તમારા જીવનમાં પ્રોસ્પરિટી આવશે, તમારા જીવનમાં, તમારા ઘરમાં એબેન્ડન્સ મળશે, તમને સુખ મળશે.
આપે ઘરના ખૂણે ખૂણામાં દીવો પ્રગટાવવાની વાત કરી, પરંતુ આજકાલની લાઈફસ્ટાઈલ આપણે બધાને ખબર છે, ફ્લેટમાં રહીએ, નાનકડું ચોખંડું હોય, તો દરેક ખૂણામાં દીવા પ્રગટાવવા પણ ક્યાંક અશક્ય થઈ પડે છે, તો એના માટેનો કોઈ વિકલ્પ ખરો?
જરૂરથી, જેમ કે દિવાળીનો જે તહેવાર છે, ભલે તમે કશું જ નથી કરી શકતા, પરંતુ થોડી સાફ સફાઈ કરીને તમે અવશ્ય તમારા ઘરનું ડેકોરેશન કરો, તેની સજાવટ કરો છો. ત્યારે તમારે ઘરની બહાર જે તમારું મુખ્ય દ્વાર છે ત્યાં આગળ એક આધાર, એટલે કે તમે નાનકડી એવી રંગોળી બનાવો છો અથવા તો તમે થોડી ચોખાની ઢગલી બનાવીને પણ તેના ઉપર તમારે એક દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. આ દીવો તેના માટે કે જે છે દિવાળી પ્રકાશનો તહેવાર છે. માતા લક્ષ્મીજી જ્યારે રાતના સમયે સવાર થતા હોય છે ત્યારે જે ઘરમાં અજવાળું થતું હોય છે તે ઘરમાં તે બિરાજમાન થઈ જાય છે. માટે અવશ્ય દિવાળીના તહેવારોમાં તમારા ઘરને ઝગમગતું રાખો.
આપણે જે આપે વાત કરી રંગોળીની, તો ઘણા લોકો રંગોળી દરરોજ નથી કરતા. શું દરરોજ કરવાની હોય કે પછી માત્ર ધનતેરસ અને દિવાળી કે બેસતું વર્ષ પર કરવી, કેવી રીતે કરવી? રંગોળી માટે કોઈ એવા નિયમ ખરા?
5 દિવસ જે દિવાળીના છે, એવું કહેવાય છે કે આ મહાપર્વ છે અને જો તમે પાંચે પાંચ દિવસ રંગોળી બનાવો છો, ઘરની સજાવટ કરો છો, ખાસ કરીને તમે તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર તોરણ લગાવો છો, તો આ એક એટલું સરસ છે કે માતા લક્ષ્મીજીને સુશોભન કરેલી, સ્વચ્છતા કરેલું આવું ઘર જે છે તેમને ખૂબ જ પ્રસન્ન હોય છે અને માતાજી તમારા ઘરમાં બિરાજમાન થાય છે.
હમ
રંગોળી તમે ખાસ કરીને જો રોજે ન કરી શકો તો અવશ્ય તમારે ધનતેરસના દિવસે રંગોળી કરવી, દિવાળીના દિવસે કરવી અને નૂતન વર્ષના દિવસે પણ તમારે રંગોળી કરવી. એક તમારે તોરણ બનાવવું, તે તોરણમાં તમારે ગલગોટા, એટલે કે ગલગોટા જે છે ને એ ગુરુનું પ્રતીક છે, જે તમારા જીવનમાં સુખ વધારે છે, તો તમારે ગલગોટાનો ઉપયોગ કરવો.
હમ
ત્યારબાદ તમારે આમના પત્તાનો ઉપયોગ કરવો, જે બુધનું પ્રતીક છે, જે તમારા જીવનમાં નવી તકોને ઉમેરશે. ત્યારબાદ એક નાડાછડી, જે મંગલનું પ્રતીક છે, જે તમારા જીવનમાં ઉર્જા વધારે છે. અને 24 ઘંટડીઓ તમારે તે તોરણમાં લગાવી. આ 24 ઘંટડીઓ સુખ, સમૃદ્ધિ અને સફળતાનું પ્રતીક છે. જો આ પ્રકારનું વિશેષ તોરણ પણ તમે લગાવી દો છો તો પણ તમે ધન ધાન્યથી તમારું જીવન ભરી દેશો.
એટલે એક તોરણમાં પણ કેટલી બધી વિશેષતાઓ છુપાયેલી છે, અલગ જ નવી વાત હતી. ખેર, આપણે તોરણની પણ વાત કરી લીધી, રંગોળીની પણ વાત કરી. આ એક રંગોળીમાં એક એ પોઈન્ટ પણ હતો કે ઘણા લોકો ધનતેરસ પર માં લક્ષ્મીના પગલાં રંગોળીમાં કરે છે. એમાં કોઈ નિયમ ખરા? કારણ કે ઘણા લોકોને નથી ખબર હોતી, તો અજાણતા શું કોઈ ભૂલ થઈ જાય કે એવી કોઈ ભૂલ હોઈ શકે જે નહીં જ કરવું જોઈએ?
હા, તમારે ધનતેરસના દિવસે અવશ્ય તમારું જે ઉમરો છે ને તેનું પૂજન કરો છો ત્યારે તમે જમણી અને ડાબી સાઈડ તમારે એક સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું જોઈએ અને વચ્ચે જ્યારે તમારા ઘરમાં માતા લક્ષ્મીજી પ્રવેશ કરે છે તે રીતે માતાના પગલાના નિશાન તમારે બે પગલાના નિશાન એવી રીતે તમારે ત્યાં મૂકવા જોઈએ. આવી રીતે તમારા ઘરમાં અંદર માતા લક્ષ્મીજી પ્રવેશે છે તે રીતે તમારે માતાનું ચિહ્ન પગલાનું બનાવવું જોઈએ. સાથે સાથે તમારા ઘરનો જે મુખ્ય દ્વાર છે તેના ઉપર પણ તમારે એક સ્વસ્તિકનું ચિહ્ન કરવું જોઈએ. આ સ્વસ્તિકમાં તમારે થોડો ચોખાનો લોટ, થોડું કેસર અને થોડું કંકુ, આ વસ્તુનો ઉપયોગ કરીને તમારે તે સ્વસ્તિક બનાવવું જોઈએ, કારણ કે માતા લક્ષ્મીજી છે તેમને પુષ્પ, સફેદ વસ્તુઓ, ચાંદી વધારે પ્રિય છે અને તમારા જીવનમાં પણ તેઓ બરકત આપે છે.
એટલે આપણે આ બધી વાત તો જાણી જ લીધી છે, તો હું એવું માનું છું કે દર્શકો પણ એ સમજી ગયા હશે કે દિવાળીમાં કેવી રીતે આગળ વધવું છે. આ સિવાય એવા કોઈ બીજા કોઈ એવી વાતો ખરી કે જે ન કરવી જોઈએ? કારણ કે દીપોત્સવમાં સૌ કોઈ એટલું ઉત્સાહિત હોય છે, કદાચ ઉત્સાહમાં ને ઉત્સાહમાં કોઈ એવી ભૂલ થઈ જાય તો આખા પર્વ દરમિયાન એવું કંઈ ખરું જે નહીં જ કરવું જોઈએ?
હા, તમારે દિવાળીના દિવસે કોઈ પણ રીતે અણીવાળી એટલે કે ધારવાળી કોઈ પણ વસ્તુઓ તમારે ન ખરીદવી જોઈએ, જેમાં તમે ચામડું છે, ચપ્પુ છે, કાતર છે વગેરે જેવી લોખંડની વસ્તુઓ તમારે ન ખરીદવી જોઈએ. ખાસ કરીને જો તમે દિવાળીના દિવસોમાં ખરીદી કરો છો તો તમારે સોનું છે, ચાંદી છે, ઘરેણાં છે, મોતી છે, શંખ છે વગેરે જેવી વસ્તુઓની તમારે ખરીદી કરવી જોઈએ. આ દિવસોમાં તમારે ઘરના દરેકે દરેક સભ્યોએ સાથે બેસીને પ્રેમથી ભોજન કરવું જોઈએ. કોઈ પણ રીતે કોઈ કંકાસ ન કરવો જોઈએ, કોઈ ઝઘડો ન કરવો જોઈએ. દિવાળીનો દિવસ માતા લક્ષ્મીજીને પ્રેરિત છે, માટે સ્ત્રીઓનું સન્માન અવશ્ય કરવું જોઈએ. તમારા ઘરની માતા છે, દીકરીઓ છે, પત્ની છે, તેમને કોઈ પણ એવી નાનકડી ગિફ્ટ આપીને તમે ખુશ કરો તો પણ માતા લક્ષ્મીજી ઝડપથી પ્રસન્ન થશે.
આપણે પણ આશા રાખીએ કે બધા પ્રસન્ન જ રહે, કારણ કે ઉત્સવ છે તો ઉત્સવનો માહોલ એ ઉત્સાહમાં જ જણાય છે, જ્યાં આનંદ હોય. આપણે 5 દિવસની તો વાત કરી, પણ લાભ પાંચમને ભૂલાય નહીં. તો દિવાળીના પર્વમાં જ્યારે બેસતું વર્ષ આવી ગયું, ભાઈ બીજ પણ આવી ગઈ, હવે લાભ પાંચમ આવશે, એટલે એક રીતે જોવા જઈએ તો વેકેશન હવે પૂર્ણ. લાભ પાંચમ પર કરવાના કોઈ ઉપાય?
લાભ પાંચમનો દિવસ એવો હોય છે કે દરેક વ્યક્તિ પોતાનો જે વ્યવસાય છે તેને નવેસરથી નવી જેમનું જે પૂજા પાઠ કરીને તે લોકો શરૂઆત કરતા હોય છે, જેના કારણે આખું વરસ તેમના ધંધામાં બરકત રહે, તેમના વ્યવસાયમાં તેમને સફળતા મળે. જો તમારે લાભ પાંચમના દિવસે વિશેષ ઉપાય કરવો હોય તો જ્યારે તમે પ્રથમ જે તમારો પૂજા કરો છો ત્યારે તમારે શુભ અને લાભ લખીને તમારે તમારા ધંધાનું જે સ્થાન છે ત્યાં આગળ તમારે પણ તમારું વ્યવસાયના સ્થાનની પૂજા કરવી જોઈએ. તમારે થોડા અક્ષત ચોખા, 5 હળદરની ગાંઠ એક લાલ કપડામાં બાંધીને તમે તમારું જે ધંધાકીય સ્થાન છે ત્યાં આગળ તમારે ડ્રોઅરમાં રાખવું જોઈએ. અને કોઈ પણ 5 એવી દીકરીઓને ખીરની પ્રસાદી કરાવીને તમારે તેમને કોઈ પણ યથાશક્તિ શૃંગારની વસ્તુ કે ભેટ તેમને આપવી જોઈએ. અને ત્યારબાદ લાભ પાંચમના દિવસે તમે તમારા ધંધાની શરૂઆત કરો છો તો હંમેશા તેમાં બરકત રહેશે.
એટલે આપણે એવી પણ આશા રાખીએ કે મોનાલીબેને જે ઉપાય કીધો એનાથી આપણા સૌના જીવનમાં લાભ આવે. મોનાલીબેન, લાભ પાંચમ પર પૂજા કરી એટલે આપણે તો દિવાળીનો ઉત્સવ એવું થયું કે ભાઈ હવે સંપન્ન થયો, પણ તે છતાં લોકોમાં ઉત્સાહ તો રહે જ છે થોડો સમય. આ ઉત્સાહમાં લાભ પાંચમમાં પણ એવું કોઈ આપણે દીવા કરતા હોઈએ છીએ તો એ દીવા શેના કરવા?
લાભ પાંચમ પણ એ જ કે આપણું આવાવાળું જે ભવિષ્ય છે, આવાવાળું જે નવું વર્ષ છે તે સુખાકારી આપે. હંમેશા માતા લક્ષ્મીજીના આશીર્વાદ આપણા પૂરા ઘર પરિવાર ઉપર બનતા રહે તે માટે પણ માતા લક્ષ્મીજીના લાભ પાંચમના દિવસે દીવા કરવાના હોય છે. આમ જોવા જઈએ તો દિવાળી બે પ્રકારે છે કે અત્યારે આપણે જે દિવાળીનો પર્વ મનાવીએ છીએ, પછી દેવોની દિવાળી પણ શરૂ થતી હોય છે.
જી,
એટલે આમ જોવા જઈએ તો આખો જે કાર્તિક માસ છે ને તે દેવી દેવતાઓની પૂજા કરવી, ઘરને પ્રસન્નતા અને દીવાથી જગમગાવવાનો તહેવાર છે. કારણ કે આપણા જે ભગવાન શ્રી રામ છે તે પણ દિવાળીના દિવસે તેમનો વનવાસ સંપૂર્ણ કરીને તે પોતાના અયોધ્યા આવ્યા હતા. અને અયોધ્યા જે પોતાનો પુત્ર પાછો આવે છે, પોતાના ઘરનો દીકરો પાછો આવે છે, તેને વધાવવા માટે દરેક આખી અયોધ્યા નગરી જે જળહળિત પ્રકાશ કરે છે અને ભગવાનને પોતે સ્વીકારે છે, ભગવાનને તે આવકારે છે.
આવકારે છે, આવકારે છે. જી,
તો આ એક તહેવાર છે, તે પ્રકાશનો તહેવાર છે, ખુશીઓનો તહેવાર છે. પોતાના પરિવાર સાથે ખૂબ જ સારા એવા સંબંધો તમારા બને, મીઠાશ વધે તેનો આ તહેવાર છે.
બિલકુલ. મોનાલીબેન, આપે આજે એટલું સરસ માર્ગદર્શન આપ્યું છે. હું એવી આશા જરૂર રાખું છું કે દર્શકો પણ આજે સહજ સરળ ઉપાય છે એના થકી પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો સંચાર કરી શકે. અત્યારે અમારી વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.